મારી કાયાનો ઘડનાર એવો જોગીણો મળે તો એ અમે જીવીએ, નહીં તો છોડું મારા પ્રાણ. કોઈ રે બતાવો અમને જોગીડો. મારો એવો ઘાટ ઘડી દે કે મર્યા પછી હું જીવું. અને હાસું જીવન કેનું છે? જે મર્યા પછી જીવે એનું જીવન સાચું. બુદ્ધને 2500 વર્ષ થયા, હજી જીવે છે. મહાવીર જીવે છે. કબીર રોહિદાસને 640 વર્ષ થયા, હજી જીવે. મીરાબાઈ જીવે, નરસિંહ મહેતો જીવે, માતંગ મામય પંડિત લુણી પાલણ રામોપીર આ બધા જીવે છે. મરી ગયા પછી એના શરીર અટાણે નથી, પણ એની વાણી, એના શબ્દો કંઈક બે આપણા જેવાએ એમાંથી પ્રેરણા લીધી, અટાણે લઈએ છે. આપણે નહીં હોય ત્યારે લે, પણ ક્યારે? જેના હૃદયનું પરિવર્તન થઈ ગયું છે અને જે સાચું બોલી ગયા છે દુનિયામાં, એ મર્યા પછી જીવે. મરવું મરવું હોવું કોઈ કહે, મરી ન જાણે કોઈ. એક વાર એસા મરીએ કે ફરી જન્મ ન હોય. મરવું મરવું હોવું કોઈ કહે, પણ મરી ન જાણે કોઈ. કોઈને મરતા આવડતું નથી. એક વખત એવું મરવું કે ફરી જન્મ જ ન આવે, તો એ કેમ મરવું? અખા જેમ તુંબડું માહેથી મરે, તુંબડું બહાર હાજુ રહે ને અંદર મરી જાય, એટલે એ તરે છે ને એનો આધાર લેનારને સામે કાંઠે લઈ જાય. જીવતા જે અંદર મરી જાય. રામો પીર કહે છે, મરણ પેલો જે મરે, મોત આવ્યા પેલા જે મરી જાય એ મર્યા પછી જીવે. તો મોત આવ્યા પેલા કેમ મરવું? જેમ તુંબડું અંદરથી મરે છે, જેમ ગડગડિયું નાળેર ફૂટ્યા પેલા અંદર ને અંદર કાતલી છોડી દે છે, ગડગડિયા નાળિયેરને આમ ખખડાવો, ખડખડ ખડખડ ગોટો થાય. ફૂટ્યા પહેલા અંદર ને અંદર એને કાચલી છોડી દીધી. એને ફોડો, ખાલી કાસલી તૂટે, ગોટાને જરાય ઊની આંચે આવતી નથી. ગોટે આખો ગોટો ગોટો સહી સલામત નીકળી જાય છે. પાણી વાળું નાળેર એ કાસલી હારે સો લઈ ગયું. એને ફોડો, બે કાસલા કરો તોય કાસલી છોડે નહીં. પછી એને બબે ત્રણ ત્રણ ઇંચના ટુકડા કરો તોય કાસલી છોડે નહીં.
ન પડે.
લોકો શરીર કા ચપ્પુ લઈને ખોતરી અને કાઢે, તઈ કાસલી મૂકે. એમ પાણી વાળું નારેલ જ્યાં કાસલી હારે સોટ્યો છે, જિંદગીનો સમય પૂરો થઈ ગયો છે, તોય જેને આ કાસલી છોડવાનું મન નથી. મરણ પથારીએ પડ્યો હોય તોય ટગમગ ટગમગ બધા હમું જોઈએ કે હજી આમાંથી કોઈ મને બેઠો કરી લે, કોઈની ગોળીઓ લાગી પડી જાય, કોઈનું ઇન્જેક્શન લાગી જાય ને આમાંથી બેઠો થઈ જાઉં, કોઈ મહાત્માનો આશીર્વાદ લાગી જાય અને આમાંથી બેઠો. કાસલી છોડવાનું મન નથી. કાસલી હારે સોટ્યો, હજી જીવવું છે, હજી જીવવું છે, હજી જીવવું, એમ કરતા કરતા જે મરે એ મરતા નથી, પાસા થાય છે.
પાછા થાય.
એટલે આપણા ગઈઢે કીધું છે, ફલાણા ગામમાં ફલાણો પાસો થયો, મર્યો નહીં, પાસો થયો.
પાછા થાય.
જે કાસલી હારે સોટે છે, ભગવાન કોઈને જન્મ દેતો નથી, ભગવાન કોઈને મારતો નથી. આપણી ખોટી માન્યતા છે. ભગવાન જો જન્મ દેતો હોય તો જેટલાના કુટુંબ નિયોજન કરી નાખ્યા એને હવે ભગવાન છોકરા દે? દેતો હોય ભગવાન દે, ભાઈડો હોય તો છોકરા કુટુંબ નિયોજન વાળા દે? નહીં દે. તો ભગવાન મારતોય નથી. આ ટીકડા ખાઈ જાય, ગળા ફાંહો ખાઈ જાય, હું ભગવાન મારવા આવ્યો?
આપે
રામ કિસી કો મારે નહીં, ऐसो निर्दयी नहीं है मेरो રામ. આપ હી આપ મરજાત હૈ કરકે બુરા કા.
કે કૂડે કા.
પરમાત્મા કોઈને જન્મે નથી આપતો, પરમાત્મા કોઈને મારતોય નથી.
એટલે મરવું મરવું હર કોઈ કહે, મરી ન જાણે કોઈ. એક વાર એસા મરીએ કે ફરી જન્મ ન હોય. તો કોઈ એવો જોગીડો બતાડો કે મારે પાછું જન્મવું ન પડે, એવો મારો ઘાટ ઘડી દે. કોઈ બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. જોગીડો મળે તો અમે જીવીએ, નહીં તો છોડું મારો પ્રાણ. આ વાણી છે મચ્છંદરની. એ હું રે હરણીને ગુરુ મારો પારાધી, મારા મન સબદોના બાણ. હું રે હરણીને ગુરુ મારો પારાધી, મારા મન સબદોના
રે હરણીને ગુરુ મારો પારાધી, મારા મને સબદોના બાણ.
બાણ. એણે ઘાયલ
પીણા
કીધા મારા, એણે પિંજરા વિંધ્યા મારા તન મન અને પ્રાણ. આવો કોઈ રે બતાવો અમને રે જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. જોગીડો મળે તો અમે જીવીએ, નહીં તો છોડો મારા પ્રાણ. એવો કોઈ રે બતાવો અમને જોગીડો. તલવાર, ધારિયા, કુહાડી, ભાલા, છરી એ શરીરને લાગે છે. જેને એના ઘા લાગ્યા હોય ને શરીર ઘાયલ.